તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે જેઠ વદ દશમને સોમવાર, એટલે કે ફર્સ્ટ જુલાઈ અને મંડે છે આજે. એટલે જૂન મહિનો પૂરો થઈ ગયો છે આજથી, અને આજથી સ્ટાર્ટ થાય છે જુલાઈ મહિનો. તો જો સવારમાં પપ્પા અહીંયા છે ને જમવા શિરામણ કરવા માટે બેસી ગયા છે, અને પપ્પા અને મમ્મી છે ને હંમેશા પ્રાર્થના બોલીને કે કૃષ્ણ ભગવાનને અર્પણ પછી જ જમે છે. અને જો ખાવામાં છે ઘી, રોટલી, ફાફડી અને ચા. અને એ બાજુ મમ્મી જો રોટલી બનાવે છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
આજે પણ વરસાદ ખૂબ જ છે. મને લાગે આજ તો ઓફિસે છે ને રેનકોટ પહેરીને જ જવું પડશે. તમે જુઓ કેટલો આજે વરસાદ છે. તો સૌથી પહેલાં આપણે છે ને કાનાજીને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ. તો જો આપણા કાનાજી અહીંયા સોફા પર બિરાજમાન થઈ ગયા છે. સાથે છે ગણપતિ, રિદ્ધિ સિદ્ધિ, લક્ષ્મીમાં, મહાવીર તીર્થંક મહાવીર સ્વામી, ભોળાનાથ, હનુમાન દાદા, માતાજી, આપણે શિવલિંગ, મહાદેવ, અને અહીંયા ઓલું શંખ, ગદા, ચક્ર અને એ બધું છે. અને મોટો જબર શંખ છે. આ તો આપણે શિરામણ કરવા માટે બેસી ગયા છે. શિરામણમાં છે પપ્પાએ જે ખાધું ને એ જ મેન્યુ છે આમાં, ફાફડી, રોટલી અને ચા. અને અહીંયા આપણું છે ને ટિફિન પણ ભરાઈ ગયું છે. અને અહીંયા મમ્મી પણ સાથે જમવા બેસી ગયા છે. તો જો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને આપણે છે ને ઓફિસ જવા માટે નીકળી જઈએ. હજી વરસાદ થોડો ધીમો ધીમો આવે છે ને ત્યારે આપણે છે ને ઓફિસે પહોંચી જાવી. અને આજે છે સોમવાર. સોમવાર હોય એટલે બે દિવસ શનિ રવિની રજા આપણે કરી હોય ને એટલે સોમવાર થોડુંક અઘરું લાગે જવાનું, અને ઉપરથી એમાં ચોમાસું, એટલે તો હું વાત જ કરવી, પણ તોય કાંઈ નહીં, આપણે જાવીએ. ચાલો હવે. અને મમ્મીને આપણે જય શ્રી કૃષ્ણ કહી દેવી. જય શ્રી કૃષ્ણ મમ્મી, જાવશું.
જય શ્રી કૃષ્ણ. હા, જાઓ.
હવા છે મળ્યા.
હા.
તો જો પપ્પા આપણને મૂકવા આવે છે. પપ્પાને કાલનો દિવસ જ મૂકવા આવવાના છે. તો જો આપણે ઓફિસે પહોંચી ગયા છે. ગણપતિ બાપાના દર્શન કરી લેવી. જય ગણપતિ બાપા. અને આપણે આગળ વધ્યા આગળ વધ્યા ને તો જોયું કે ત્રણ લિફ્ટ છે, તો એમાંથી ખાલી એક જ લિફ્ટ ચાલતી હતી. અને પછી કેટલી બધી રાહ જોવી પડી. જો આ લિફ્ટ બંધ છે, આ લિફ્ટ પણ બંધ છે, અને ઓલી છેલ્લી લિફ્ટ છે ને એ ચાલુ છે. આ લિફ્ટ ઘણીવાર બહુ જ મોડું કરાવી દે. ઘરેથી વહેલા નીકળાવે પણ લિફ્ટ મોડું કરાવી દે. તો ફાઇનલી આપણે ઓફિસે પહોંચી ગયા છે. અને આપણે ચંપલ છે ને એની જગ્યાએ આપણે મૂકી દઈએ અને પછી આપણે છે ને પીસી સ્ટાર્ટ કરીએ. પીસી સ્ટાર્ટ કરીએ તો આજનું ચિત્ર આવડું આ છે. એક અલગ જ પ્રકારની માછલી જોવા મળી આપણને આજ.
તો જો છ ને દસ થઈ ગઈ છે ને આપણે ઓફિસથી છૂટી ગયા છે. હવે રોજની જેમ આપણે લિફ્ટનો ઇંતજાર કરવાનો છે. તો લિફ્ટ આવે ને ત્યાં સુધી તમને જો બહારનો વ્યૂ દેખાડી દઉં. એકદમ ક્લીન થઈ ગયું છે અને વરસાદ આવે ને એ પહેલાં આપણે ફટાફટ ઘરે વહી જાવી. અને લિફ્ટની લોકો એટલી બધી રાહ જોતા હતા ને, તો પછી આપણે ડિસાઈડ કર્યું કે આપણે છે ને દાદરા નીચે ઉતરી જાવી. તો આપણે ફાઇનલી આઠ માળ ઉતરીને નીચે જવાનું છે. તો આપણે દાદર ઉતરવાનું ચાલુ કરી દેવી. પછી એમ વિચાર્યું કે વચ્ચેથી લિફ્ટ લઈ લેવું એમ, પણ વચ્ચે પણ લોકો એટલી જ લિફ્ટની રાહ જોતા હતા, કારણ કે બે લિફ્ટ તો ખરાબ હતી, ખાલી એક જ લિફ્ટ ચાલતી હતી. ને પછી આપણે જો ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે, એને જો અહીંયા ગાડીઓનું પાર્કિંગ કરેલું છે. અને આપણે જો નીચે પહોંચી ગયા છે. જય ગણપતિ બાપ્પા. અને સામે જુઓ, આપણને પપ્પા લેવા માટે આવી ગયા છે. જો છ ને વીસ થઈ ગઈ છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ ઓફિસથી. અને વરસાદ નહોતો ને ત્યાં એમને ફટાફટ ઘરે ઓફિસે પહોંચી ગયા, રેનકોટ પહેરવો ન પડ્યો. અને હવે છે ને આપણે બહુ ભૂખ લાગી છે તો ખાઈ લેવી પહેલાં. અને જોઈ મમ્મી શું કરે છે. તો જો મમ્મી અહીં બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
ડ્રેગન ફ્રૂટ ખાવ છો?
હા હા.
મારા ટુ છે? કાંઈ નહીં, હાલો હું પેલા ખાઈ લઉં પછી વાત બધી. તો ચાલો હું તો કમલમ ખાઈ લઉં છું ને કોમેન્ટ કરો કોનું ફેવરિટ છે આ કમલમ. અને સાંજે તો ખીચડી ખાવાની છે એટલે થોડુંક વધારે ખાઈ લઉં. તો જો મમ્મી માર્કેટથી આવી ગયા છે અને ઘણું બધું શાક લાવ્યા છે. મમ્મી સાંજે શું બનાવવાનું છે?
કાંઈ ઘણું બધું કાંઈ નથી લાવ્યા. વઘારેલી ખીચડી કરવી છે.
વઘારેલી ખીચડી?
હા.
મેં તને કીધું તું ખબર, વરસાદ આવે ને એમ નહીં, મેં તને કીધું તું વરસાદ આવે ને તને શિમલા ઘુમાવીશ, ખબર છે?
કેમ ભાવશે વરસાદ?
તો જો આજ મમ્મી શિમલા લાવ્યા ને તો ઘુમાઈ દઉં, જો
હા, વેરી ફની,
શિમલા મરસા.
ઘુમાઈ દીધું.
વેરી ફની. તો મમ્મીને મેં કીધું હતું.
અત્યારે આવી રીલ્સ બહુ આવે છે, બધા એમ કે કે કોકનો બર્થડે હોય ને એવું બધું કીધું હોય કે હું તને આવીને શિમલા બનાવી દે, કે તારો બર્થડે છે કે હાલ શિમલા ઘુમાવું, શિમલા ઘુમાવે.
હમ હમ હા હા, શિમલા ઘુમાવી દે. શિમલા મના તો મનાલીનું કંઈક વિચારો, કાંઈ ને કુછ ભી નહીં દે દે. તો મમ્મી કે સાથ મેને મગાયા હતા, સોરી મમ્મીની પાસે મગાવ્યું હતું આ મારા ચટાકા ફટાકા. જો કે હું રોજ નથી ખાતી, ક્યારેક જ ખાઉં છું, પણ આ તો મન થયું ને એટલે ખાધું. કા મમ્મી?
શાકમાં શું
તો આજે સાંજના મેન્યુમાં છે ખીચડી, અને ખીચડી માટે મમ્મીએ અહીંયા કોબી, કેપ્સિકમ, ગાજર અને બટેકા, મરચી, કાંદા, રીંગણ. કેમ
નાખશો?
રીંગણ પણ ખીચડીમાં?
એ બધું શાકભાજી નખાય. હા,
લે, આપણે કોઈ દી ટ્રાય કરી રીંગણ વાળું.
ઓલા કેવા એક મીડિયામાં બનાવે છે દાદા, એ બધું નાખે શાકભાજી, ફુલાવર ને હંધુય.
હા છે.
બકાલા ખીચડી,
ફુલાવર તો સમજ્યા, પણ કે રીંગણ આપણે નથી ખબર.
બકાલા ખીચડી કહેવાય, બકાલા ખીચડી કહેવાય એમ.
બકાલા ખીચડી કહેવાય.
રોહિતને બહુ ખબર હોય, કારણ કે ખાવામાં માસ્ટર છે.
ખાવા મસ્ત. ગોળ નાખો મમ્મી, ગોળ.
ગળ તો નથી નાખવા,
હે, આમ તોય હટી થાય, મજા આવે ગોળ
તો ગળી થાય ઈનો હારી લાગે. ના ના હો, ઈનો હારી લાગે.
ગળાઈ ન ભાવે.
અને અહીંયા ત્રણ ભાતની દાળ લીધી છે, ચોખા, મગ અને આને મસૂરી, મસૂરી દાળ.
મચુરી.
અને અહીંયા પલાળેલા છે સિંગના દાણા. તો ચાલો અહીંયા સુધી આ મમ્મી ખીચડી બનાવે ત્યાં થોડી ચેલેન્જ કરી નાખવી. બોલ, ઊંધા એકડા બોલવાના.
શેની ચેલેન્જ? હું ચેલેન્જ કહું તો તમારે બધાથી કોઈથી ન થાય. બોલ.
એવી વળી કઈ ચેલેન્જ કે નો થાય અમારથી?
હે, કોઈથી ન થાય, બધા લોકો અટવાઈ જાય, હારા હારા અટવાઈ જાય, એમાં તમે બધા તો અટવાઈ જ જાઓ.
કઈ કઈ ચેનલ, કઈ ચેલેન્જ છે કે?
તમે ભાઈ હોશિયાર રહ્યા, હોશિયાર રહ્યા ને બહુ એટલે બધાને અટવાઈ જાય.
એ હું મારી ચેનલમાં છે ને આપી. એમ નહીં, હે
કાંઈ નહીં, તું તારી ચેનલમાં આપજે. અત્યારે મારી ચેનલ તું એક્સેપ્ટ કરી લેતો.
હા, તો આપણે ચેલેન્જ માટે એક્સેપ્ટ જ હોય, આપણે એવું કઈ નહીં હારવી જીતવી, મજા આવી જોઈએ બધાને.
મજા જ આવે રમવા.
ઊંધા એકડા બોલવાના છે, સોથી ચાલુ કરવાનું છે.
હા, તો આપણે એકડા નથી આવડતા, વાંધો ઈ આવશે.
પછી હોસ્ટેલમાંથી ઘડીકમાં ઠોઠાઈ થઈ જાય પાછા.
હોશિયાર હતા.
આપણે પેલા કોનાથી સ્ટાર્ટ કરવી, સંદીપ કે પપ્પાથી?
સંદીપ કર.
સંદીપથી કરું. હા તો બોલ, હાલ તું ક્યાં સુધી બોલ છે, મારે જોવું છે.
સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, સન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું, નેવું ને એમ ન હોય તો એમ બોલી તો બધા કે અમુક આમ એક શ્વાસે બોલવાના એ રીતના હોય, તો એમ ન હોય તો એ ત્યાં ઓલી ચેલેન્જ કરી છે, સીધી ચેલેન્જ કરવાની એકથી
તો કેમ હોય? સ્પીડમાં બોલવાનું. હા હા, તો સ્પીડમાં બોલો પણ તો કેમ એ સીધી તો બધાને આવડે. One two three four five, sorry, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ
તો કાંઈ નહીં. છ, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, સન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું, નેવું, નેવ્યાસી, અઠ્યાસી, સત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્યાસી, બ્યાસી, એક્યાસી, એંસી, ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર, ઓગણસિત્તેર.
કપાઈ ગયો પૂરું.
કાંઈ ના પપ્પા તમે તો સંદીપ છે ને, આપણે ક્યાં સુધી પહોંચ્યો તું?
સિત્તેર લગી.
સિત્તેર સુધી નહીં, ઓગણસિત્તેર નહીં, ઓગણએસી, ઓગણએસી સુધી પહોંચ્યો.
ઓગણએંસી. ઓગણએંસી.
પપ્પા તમારો વારો, હાલો ફટાફટ બોલવાનું છે.
સો, નવ્વાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, પછી નેવું. એમ નો હાલે, બાણું પછી સીધા નેવું.
પછી પછી નો હાલે હો. તાર પપ્પા તારો હા ટૂંકમાં હારી ગયા છે.
એની કરતા આમ ચેલેન્જ રાખવાની, એક શ્વાસે એક થી સો એકડા કેમ બોલે કે આમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ
એ તો એમ જ બધું. હમ જો હું હમણાં તને ઊંધા એકડા એટલા ફાસ્ટમાં બોલીને બતાવું.
અડતાલીસ એમ.
જો તો જો ભાઈ હું બોલું છું અને તમે પણ કોમેન્ટ કરજો તમે ક્યાં સુધી પહોંચ્યા એમ. સો નવ્વાણું અઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી ત્ર્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી અઠ્યા
લ્યો, બધાને એમ થઈ જાય
ન્યા ભૂલ પડે, ન્યા ભૂલ પડે.
તો બસ તી અહીંયા કોઈ સીતા બોલીએ કે.
ઓગણએંસી અઠ્યાસી નેવ્યાસી.
અને હું જે ચેલેન્જ કહેતો હતો ને એ તો બહુ ટફ છે.
હા, તો એ ચેલેન્જ તમે ક્યારે આપશો?
એ ચેલેન્જમાં એવું છે કે મેં કીધું પહેલાં એકથી કેટલા એકડા બોલવાના ખબર?
સો
સો એકડા બોલી જવાના. પછી એને કેટલા જેને જેટલા એકડા થાય ને એ પણ સસ્પેન્ડ રાખવું પડે.
હા,
અગર હું અગાઉ કહી દઉં ને તો એ લોકો છે ને કોઈ વધારે એકડા બોલે જ નહીં, એટલે એ સસ્પેન્ડ રહે. Suspense is suspense. જ્યારે જેને રમવી હોય ને ત્યારે આવજો મારી પાસે અને કોમેન્ટ કરજો. તો કાલ રમવી હોય તો કાલ રમી નાખવી, પણ સસ્પેન્ડ અત્યારે રાખશું આપણે.
કાંઈ ને આપણે કાલ રમી નાખી
એમાં બહુ મજા આવશે ને બધા અટવાઈ જાહે, એવું બધું થાહે અને સામેવાળા માણસ છે ને વિચારમાં પડી જાય, એટલી સસ્પેન્સ છે.
તો રમવી પડશે એવી તો કેવી. તો કાંઈ નહીં, આવી આ સંદીપની આ ચેલેન્જ જોવા માટે તમે બન્યા રહેજો સંદીપ તલાવિયા બ્લોગમાં.
એમાં લેડીઝને બહુ મજા આવશે અને જેન્ટ્સ તો મૂંઝાઈ જાહે,
એવી તો કેવી ગેમ શોપિંગ કરવા જવાનું, શોપિંગ ને લગતી નથી ને ગેમ.
એવી ગેમ છે. શોપિંગ નથી, ઘરમાં જ છે, એકડા જ બોલવાના છે ને તોય.
ને જો મમ્મીએ ખીચડી વઘાર માટે મૂકી દીધી છે ને જે પણ બધું આપણે સુધારેલું હતું બધું એમાં નાખી દે. મમ્મી તમારે બોલવા છે ઊંધા એકડા?
મન નો આવડે ઊંધા, સીતા આવડે, સીતા આવડે, ઊંધા ન આવડે.
ટ્રાય તો કરો, થોડીક એવી ટ્રાય કરો.
નહીં નહીં,
આ તો જો મમ્મીએ વઘારમાં નાખી દીધી છે જે ત્રણ પ્રકારની દાળ હતી ઈવડી, અને પેલા બધું કાચું હતું એ પણ મમ્મીએ નાખી દીધું છે.
અરે એમ નથી, આ ખીચડી તો મને બનાવતા આવડે. લાય હું બનાવી દઉં આગળ. હાલ, મને ખીચડી બનાવતા આવડે.
ખાતા આવડે.
ચા બનાવતા નથી આવડતો તો ખીચડીમાં તો કેમ વિશ્વાસ કરવી અમે?
ના, આગળ તું આગળ આગળ હાલ.
ના ના ભાઈ, હવે નથી, એમને ઓલરેડી બધી બની જ ગઈ છે, એમાં કાંઈ કરવાનું નથી.
બનાવશો
શું બની ગઈ છે? અરે બનાવી દઉં
હવે બની ગઈ છે, હવે બધું કટિંગ થઈ ગયું, મમ્મીએ વઘારે કરી નાખ્યો છે.
એમ નહીં, અમને મજા ન હોય ને ક્યાંક બહાર ગયા ને બનાવીને ખાઈ લેજો તો
હા તો કહેવાય બનાવી એમ,
તો મને જો તાર મમ્મી કે ખાતા આવડે છે તો ખાતા જો આ દાણા પલ્લેલા છે ને એ બહુ મજા આવે ખાવાની.
હા, જો એવું આવડે છે હો.
તો સારું કહેવાય.
હા,
કાંઈ નહીં, જો મમ્મી આપણે ખીચડી વઘાર કરવા નાખી દીધી છે, છેલ્લે સિંગના દાણા. મમ્મી તમે ખીચડીનું કુકર મેકી દે ને પછી ટ્રાય કરજો ઊંધા એકડા બોલવાનું. અને
મને દસ થી આવડે, ઠેઠ હોય એથી ન આવડે.
એવું છે કેમ?
હા, એટલે નવ આઠ સાત આઠ પાંચ છ ચાર એમ.
તોય ભૂલ થઈ.
એ પણ અમાર વિષય નથી ને હવે એકડાનો, એટલે કાંઈ યાદ ન રહે એવું છે.
હમ આમે બહુ ટાઈમ થઈ ગયો હોય, તમે લોકોને પ્રેક્ટિસ એટલી બધી હવે રહી ન હોય.
હા હા.
તો જુઓ સાંજના આઠ વાગી ગયા છે, તો ચાલો આપણે થોડું કોમેન્ટ સેક્શન લઈ લઈએ અને પછી આપણે જમવા બેસીએ. તો ગીતા પટેલ કહે છે હું પણ તમારી જેમ સ્પીડમાં જ બોલું છું. પછી કિરણ કજુદરા કહે છે આવો મુંબઈ ફરવા. હા, અમારે મુંબઈ ફરવા આવવું જ છે, કારણ કે મારા એક માસીજી પણ મુંબઈ રહે છે, તે પણ ઘણીવાર કહેતા હોય કે આવો ફરવા, આવો જમવા. તો અમે એકવાર જરૂરથી મુંબઈ તો આવવાના જ છીએ. પછી દક્ષા સથવારા કહે છે રાધિકાબેન તમે અને તમારા મમ્મી પપ્પા અને ભાઈએ ખૂબ જ સરસ ગીત ગાયું છે.
પછી પ્રિયંકા વાસ્તપરા કહે છે, સારું કહેવાય તમે પક્ષી માટે ચણ ને એવું મૂકો છો એમ, સરસ. તો હા, અમારા બંને ઘરે અહીંયા અને મારા ઘરે પણ બંને જગ્યાએ પક્ષીને ચણ અને પીવા માટે પાણી તો હોય જ છે. પછી દીપાલી પટેલ કહે છે જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. દક્ષા સથવારા કહે છે સરસ ગીત ગાયું રાધિકાબેન તમે, thank you. નીલમ રાજપાલ કહે છે કે પુડલા was looking yummy, next time પાલક નાખો ને થોડી તો બ્લેન્ડ કરી લેજો, એટલે પાલકનો થોડો ટેસ્ટ એન્હાન્સ થાય. ખોટું ન લગાડતા એડવાઇસ માટે, મને ખબર હતી તો શેર કર્યું તમારી સાથે, તમે મારા બેન જેવા છો એટલે. હા, તો એ તમે આપણે સારું કહેવાય તમે શેર કર્યું. આપણે શેર કરવી ને તો તો જ એકબીજાનું નોલેજ નોલેજ વધે. અને આવું આવું જ હંમેશા તમે શેર કરતા રહેજો. અમારી પાસે છે અમે શેર કરશું, તમારી પાસે હોય તમે શેર કરજો. પછી કુંજ કોરડિયા કહે છે જય શ્રી કૃષ્ણ. ગીત પટેલ કહે છે આજે સંદીપભાઈને મૂવી જોવા આવ્યા હતા ને એર મોલમાં મેં એમને જોયા હતા. કિરણ ડોબરિયા કહે છે બેન આજે ત્રીસ તારીખ છે. તો તમારી વાત સાચી છે, મારે કાલ લોચો થઈ ગયો તો બોલવામાં. કાલ હતી ત્રીસ તારીખ અને હું બોલી ગઈ હતી ઓગણત્રીસ તારીખ. વાર તો હરખો બોલી હતી પણ તારીખમાં થોડી ગડબડ થઈ ગઈ હતી. પછી શીતલ સોનક કહે છે હાય જય શ્રી કૃષ્ણ, નવી તમે કઈ રેસીપી આપશો? તો અત્યારે જો નવી રેસીપી કઈ આપો ને કાંઈ નક્કી નથી, અત્યારે અમે ખીચડી ઉપર આવી ગયા છીએ હાલમાં તો. પછી શીતલ સોનક કહે છે કે હિના માસી મારા પાડોશી હતા, તમે ઘરે જાઓ ત્યારે માસીને પૂછજો. હા, તો હું જરૂરથી પૂછીશ જ્યારે હું બે દિવસ પછી ઘરે જઈશ ને ત્યારે. પછી કુંજ કોરડિયા કહે છે પુડલા પાર્સલ થઈ શકે એમ છે? તો સોરી, પુડલા પાર્સલ થઈ શકે એમ નથી, તો તમારે પુડલા ખાવા હોય ને તમારે બાની ઘરે આવવું પડે. તો આજે આપણા કોમેન્ટ સેક્શનમાં એટલું જ હતું. ફરી મળશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. છે ને મેં થોડીક ગોવાની ક્લિપ છેલ્લે એડ કરી છે, તો તમે ગોવાની ક્લિપ જરૂરથી જોઈ લેજો. અને કાલ છે ને રોનક અહીં સુરતમાં આવી જશે, તો ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, અને ખાસ લાઇક તો કરજો તે, કારણ કે વ્યૂ વધારે આવે છે પણ લાઇક તો સાવ ઓછા છે, તો તમે લાઇક જરૂરથી વિડીયો કરજો.